No Drugs in Surat City અભિયાન અંતર્ગત સુરત પોલીસ દ્વારા શહેરમાંથી નશીલા પદાર્થોની તસ્કરી રોકવા માટે સતત કાર્યવાહી કરવામાં આવી રહી છે. આ દિશામાં ભેસ્તાન પોલીસ સ્ટેશન દ્વારા એક મોટી સફળતા હાંસલ કરવામાં આવી છે, જેમાં ગાંજાના જથ્થા સાથે બે ઇસમોની ધરપકડ કરવામાં આવી છે.
No Drugs in Surat City અભિયાન અંતર્ગત સુરત પોલીસ દ્વારા શહેરમાંથી નશીલા પદાર્થોની તસ્કરી રોકવા માટે સતત કાર્યવાહી કરવામાં આવી રહી છે. આ દિશામાં ભેસ્તાન પોલીસ સ્ટેશન દ્વારા એક મોટી સફળતા હાંસલ કરવામાં આવી છે. ભેસ્તાન આશીર્વાદ ઇન્ડસ્ટ્રીયલ સોસાયટીની સામે આવેલ ગાર્ડનની દિવાલ પાસેના પાનની લારી પાસે પોલીસે રેડ કરીને બે આરોપીઓને પકડ્યા છે. પોલીસે આ ઈસમો પાસેથી 2 કિલો 208.5 ગ્રામ ગાંજો જપ્ત કર્યો છે. આ ગાંજો કોઈ પાસ પરમિટ વગર રાખવામાં આવ્યો હતો, જે ગેરકાયદેસર હોવાનું જાહેર થયું છે. પોલીસને મળેલી માહિતી મુજબ આ ગાંજો આપનાર એક ત્રીજો ઈસમ હોવાનું મનાય છે, પરંતુ તેની ઓળખ હજુ સુધી થઈ નથી. પોલીસે અજાણ્યા ગુનેગારને વોન્ટેડ જાહેર કરીને તેને શોધવાની કાર્યવાહી શરૂ કરી છે. આરોપીઓ સામે Narcotics Drugs and Psychotropic Substance Act હેઠળ કેસ દાખલ કરવામાં આવ્યો છે. પોલીસ આરોપીઓની પૂછપરછથી વધુ ગુનેગારો અને નેટવર્કની તપાસ કરી રહી છે. સુરત પોલીસે શહેરના યુવાનોને નશીલા પદાર્થોથી દૂર રહેવાની અપીલ કરી છે. No Drugs in Surat City અભિયાન હેઠળ કોઈપણ નશીલા પદાર્થોની વેચાણ, ખરીદી કરતા ઇસમો સામે સખત કાર્યવાહી કરવામાં આવશે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
સુરત શહેર પોલીસ કમિશનર સાહેબના માર્ગદર્શન અને સૂચના હેઠળ નો ડ્રગ્સ ઇન સુરત સિટીની ઝુંબેશ ચાલી રહી છે. તે સંદર્ભે ભેસ્તાન પોલીસ સ્ટેશન ગઈકાલે પીઆઈ કેપી ગામિતી તથા સર્વેલન્સ પીએસઆઈ એચબી ચૌધરીના વડપણ હેઠળ એક એનડીપીએસનો કેસ દાખલ કરવામાં આવે છે. તેમાં ટોટલ જથ્થો 202 કિલોગ્રામ અને 200 ગ્રામ અને રકમ 22,085ની રકમનો મુદ્દામાલ ઝડપી લેવામાં આવે છે તથા બે આરોપી પકડી લેવામાં આવે છે. અકીલ ખાન સન ઓફ હસરત અલી તથા વિજય સાહુ, આમ બે આરોપી પકડી લેવામાં આવે છે અને આગળની કાર્યવાહી ચાલુ છે.